તો તમે જુઓ, માર્કેટમાં મળે ને એ જ રીતનો પાપડ આપણો બન્યો છે. જો, એકદમ મસ્ત એવો વ્હાઈટ બન્યો છે. જો, બિલકુલ લાલ આપણા પાપડ નથી થયા. ઘણીવાર એવું થતું હશે કે ઘરે પાપડ બનાવીએ ને તો લાલ થઈ જાય છે, પણ તમે જુઓ, આ પાપડ આપણો બિલકુલ લાલ નથી થયો અને એકદમ મસ્ત એવો પાપડ થયો. જુઓ, બન્યો છે ને પણ સારા એવા પાપડ આપણા બન્યા છે અને એકદમ હેલ્ધી ઘરે આપણે અડદના પાપડ બનાવ્યા છે. જુઓ, એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. એકદમ પાપડ આપણા ક્રિસ્પી બન્યા છે. જુઓ, તો સૌથી પહેલાં અડદના પાપડ બનાવવા માટે મેં એક પેન લીધેલું છે. પેનમાં આપણે પોણો કપ જેટલું પાણી એડ કરીશું. તો પાણી આપણું સરસ એવું ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે પાપડ ખાર એડ કરીશું અને સરસ રીતે પાણીને આપણે બોઇલ થવા દઈશું. તો પાણીને આપણે એકદમ સરસ ઉકાળવાનું છે. જેમ પાણી આપણું ઉકળશે તેમ સરસ એવો લોટ આપણો તૈયાર થશે. તો પાણી આપણું સારું એવું ઉકળી ગયું છે. તો આ સમયે ગેસની ફ્લેમને બંધ કરીને પાણીને આપણે ઠરવા માટે રાખી દઈશું. તો પાણી આપણું સારું એવું ઠરી ગયું છે. તો આ સમય ઉપર આપણે એક ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછો વધારે મરી પાવડર કરી શકો છો. તો ત્યારબાદ મેં અહીંયા અડદનો લોટ લીધેલો છે. તેમાં આપણે જે પાણી ઉકાળેલું છે એ થોડું થોડું એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરીશું. બધા જ પાપડ કરતાં અડદના પાપડનો લોટ થોડોક અલગ રીતે બાંધવાનો હોય છે. પાણીને આપણે આ રીતે ઉકાળીને જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એ જ રીતના આપણે અડદના પાપડનો લોટ તૈયાર કરવાનો છે. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. અડદ ચીકણા હોવાથી હાથમાં આ રીતના થઈ જશે. ત્યારબાદ હવે આપણે લોટને ઢાંકીને એક કલાક માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો અડદના લોટને રેસ્ટ આપ્યાને બે કલાક થઈ ગઈ છે અને લોટ આપણો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તમે જુઓ, તો આ લોટ હજી આપણે પાપડ વણવા માટે પરફેક્ટ નથી. તો આ લોટનો આપણે શું કરવાનો છે? તો આ લોટનો આપણે થોડો થોડો પાર્ટ હાથમાં લેવાનો છે. તો આ લોટને આપણે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લઈશું અને ત્યારબાદ મેં એક પાર્ટને લીધેલો છે અને તેલવાળા હાથ આપણે કરતું જવાનું છે અને લોટને આપણે આ રીતના સ્ટ્રેચ કરીશું. જેમ લોટ આપણો વધારે સ્ટ્રેચ થશે ને તેમ અડદના પાપડ આપણે એકદમ જ્યારે આપણે શેકીશું ને ત્યારે અડદના પાપડ આપણે એકદમ સરસ એવા વ્હાઈટ થશે અને વણવામાં બિલકુલ પાપડ તમારો ફાટશે નહીં. તો આ રીતના આપણે ચારથી પાંચ મિનિટ સુધી લોટને સ્ટ્રેચ કરીશું. જુઓ તમે, હું કેવી રીતે કરું છું તમે જુઓ. જો આ રીતના તમે કરશો ને તો એકદમ પરફેક્ટ એવા પાપડ તમારા બનીને તૈયાર થશે. જોઈ શકો છો કે મેં અહીંયા લોટને ચારથી પાંચ મિનિટ સુધી સરસ એવો સ્ટ્રેટ કર્યો છે.
અને એ લોટનો કલર પણ જો તમે જુઓ, એકદમ ચેન્જ થઈ ગયો છે. જો જે આપણે સ્ટ્રેચ નથી કર્યો એનો કલર જુઓ અને જે આપણે સ્ટ્રેચ કર્યો છે એનો કલર જુઓ, બંનેનો કલર ચેન્જ થઈ જશે. તો તમને ખબર જ પડી જશે કે લોટ આપણો એકદમ પરફેક્ટ થઈ ગયો છે. જો વચ્ચે વચ્ચે હાથમાં તમને એમ લાગે કે લોટ ચોટે છે તો તમે ફરીથી તેલવાળો હાથ કરી શકો છો. પ્રોસેસથી બધા જ લોટને આપણે આ રીતના સ્ટ્રેચ કરી લેશું. તો આ લોટ આપણો પાપડ વણવા માટે એકદમ પરફેક્ટ લોટ છે. તો ત્યારબાદ આપણે જે સ્ટ્રેચ લોટ થઈ છે ને તેને આપણે તેલવાળા હાથ કરીને સીધા જ આપણે ડાયરેક્ટ તેના લુવા તૈયાર કરી લેવાના છે. તો તમે નાના મોટા પાપડ તમારે જે સાઈઝના બનાવવા હોય ને એ પ્રમાણે તમે લુવું લઈ શકો છો. તો એકદમ મસ્ત એવા લુવા આપણા બનીને તૈયાર થાય છે. જો આ જ રીતના પેડા આપણે બધા જ વાળી લેવાના છે અને આ રીતના જ્યારે લુવા વાળો ને ત્યારે આ રીતના આપણે એક બેગ રાખવાની છે. બેગમાં સીધા ડાયરેક્ટ વાળતું જવાનું છે અને આ રીતના આપણે લુવાને ઢાંકતું જવાનું છે, જેથી લોટ આપણો સુકાય નહીં અને જ્યારે પાપડ વણીએ ને ત્યારે પાપડ વણવાની આપણે ખૂબ જ મજા આવે. જો ઇઝીલી સરસ એવા આપણા લુવા વળી જાય છે. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ લુવાને આ જ રીતના વાળી લેવાના છે. તો આ રીતની મેં પાપડ વણવાની લાદી લીધેલી છે. તો સૌથી પહેલાં તો પાપડની લાદીને આપણે તેલવાળી કરવાની છે અને આ રીતના લોવું લઈને રેગ્યુલર આપણે જેમ પાપડ વણતા હોય ને એ જ રીતના આપણે અડદના પાપડને પણ વણી લેવાનું છે. એકદમ સરસ એવો સ્ટ્રેચવાળો લોટ હશે ને તો તમારે પાપડ વણવામાં બિલકુલ ઇઝીલી એકદમ સરસ રીતે પાપડ વણાઈ જશે. જુઓ, જેમ લોટ આપણો સરસ એવો સ્ટ્રેચ હશે ને તો એકદમ પાપડ તમારો ઇઝીથી વણાઈ જશે.
સ્ટેન્ડ રાખ્યું હોત ને તો મજા આવે.
તો આ રીતના અડદના પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો, તો અડદના પાપડ આપણે તડકે બિલકુલ સૂકવવાના નથી. આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે અડદના પાપડને આપણે છાંયે જ વણવાના છે અને છાંયા ઉપર જ આપણે અડદના પાપડને સૂકવવાના છે. તો જો આ રીતના અડદના પાપડ જો એકદમ ઘરે બનાવ્યા છે તો પણ એકદમ મસ્ત એવા વ્હાઈટ પાપડ બન્યા છે ને. જો, તો એકદમ આ વ્હાઈટ પાપડ બનાવવાની ખાસિયત શું? તો કે લોટને આપણે સ્ટ્રેચ કરવાનો. જેમ લોટ સ્ટ્રેચ હશે ને તેમ પાપડ આપણા સરસ એવા બનીને તૈયાર થશે. જો, મસ્ત બન્યા છે ને પાપડ. આપણા જ્યારે ડ્રાય થાય ને ત્યારબાદ આપણે આ પાપડને ત્રીસ મિનિટ બાદ પાપડને આપણે આ રીતના પાપડને ઉખેડીને આ રીતના આપણે ઊંધા સૂકવવાના છે. ત્રીસ મિનિટ પછી ત્રીસ મિનિટ પછી આ રીતના સૂકવશો ને એટલે બંને બાજુ સરસ એવો પાપડ આપણો ડ્રાય થઈ જશે અને તમે પછી એરટાઈટ ડબ્બામાં રાખીને આખું વર્ષ સુધી તમે આ પાપડને એન્જોય કરી શકો છો. તો અડદના પાપડ પણ આપણા સરસ એવા સુકાઈ ગયા છે. તમે જુઓ, એકદમ બજારે લીધા એવા જ બન્યા છે ને. જો, તો એકદમ સરસ. જો ઘરે આવા બનતા હોય ને તો બજારે લેવાની જરૂર જ નથી. એકદમ સરસ એવા પાપડ આપણા બન્યા છે. જો, મસ્ત એવા. જો, તો ચાલો હું તમને પાપડ શેકીને બતાવીશ કે આપણો ઘરનો હોમમેડ અડદનો પાપડ કેવો બન્યો છે. તો આપણે એક પાપડને શેકીને જોશું. તો તમે જુઓ, માર્કેટમાં મળે ને એ જ રીતનો પાપડ આપણો બન્યો છે. જો, એકદમ મસ્ત એવો વ્હાઈટ બન્યો છે. જો, બિલકુલ લાલ આપણા પાપડ નથી થયા. ઘણીવાર એવું થતું હશે કે ઘરે પાપડ બનાવીએ ને તો લાલ થઈ જાય છે, પણ તમે જુઓ આ પાપડ આપણો બિલકુલ લાલ નથી થયો અને એકદમ મસ્ત એવો પાપડ થયો. જો, બન્યો છે ને. તો એકદમ મસ્ત હોમમેડ અડદના પાપડ આપણા બનીને તૈયાર થયા છે. જો, માર્કેટ કરતાં પણ સારા એવા પાપડ આપણા બન્યા છે અને એકદમ હેલ્ધી ઘરે આપણે અડદના પાપડ બનાવ્યા છે. જો, એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. તો એકવાર જરૂરથી બનાવજો અને જો આજની તમને મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. અને એકદમ પાપડ આપણા ક્રિસ્પી બન્યા છે. જો, તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.